ચલો વાત કરીએ મેરિટની. STI નું મેરિટ કેટલું રહી શકે? તો જે વિદ્યાર્થીઓ હોશિયાર હતા, વ્યવસ્થિત GPSC UPSCની પ્રિપેરેશન કરતા હતા અથવા તો જેમનું ટાર્ગેટ STI હતો, એવા વિદ્યાર્થીઓ સાથે વાત કરી, ઓકે, તો એના આધારે એવું જાણવા મળ્યું અને મેં આખા 200 પેપરના પ્રશ્ન જોયા તો હોનહાર વિદ્યાર્થી છે એની 150 અટેમ્પ કર્યા હોય, 50 તો છોડી દીધા હોય, એટલે 200માંથી 50 પ્રશ્ન છોડી દીધા હોય, 150 પ્રશ્ન ટીક કર્યા હોય. આ 150 પ્રશ્ન જે એમને ટીક કર્યા હોય એમાંથી મારા અંદાજ પ્રમાણે 30 પ્રશ્ન ખોટા પડે, એટલે 150માંથી 30 પ્રશ્ન ખોટા પડે તો એનો મતલબ 120 સાચા પડ્યા. 0.33 લેખે દર ત્રણે એક ઓછો થાય એટલે 30 ભાગ્યા 3 એટલે એમાંથી 10 ઓછા થાય. આ 10 ઓછા કરી નાખીએ એટલે 110 આ હોનહાર વિદ્યાર્થીઓના માર્ક્સ થાય એવું મારું અંદાજ છે. મતલબ કે STI બનવાને જે વ્યક્તિઓ લાયક હોય એમને કદાચ 110 જેવા થતા હશે. આ ઉપરની ટોપની કેડર મેં ગણી. પછી આમાં ક્યાંક 25-50 અપવાદ હોય કે જેને કદાચ 150 થતા હોય, એમાં ના નહીં, કેમ કે આ પેપરમાં 150 થઈ જાય. પણ એ કોને થાય કે જે UPSCની વ્યવસ્થિત તૈયારી કરતા હોય, GPSCની તૈયારી કરતા હોય અને એમ ખૂંખાર કહી શકાય એવા હોય તો મે બી, પણ એની સંખ્યા બહુ ઓછી હોય, એટલે 110થી 150માં બહુ ઓછા છોકરા હોય એવું મારું અંદાજ છે. 110 છે એ બહુ વ્યાજબી કહેવાય કે હા ગળે ઉતરે એવું છે. આના કોમન વસ્તુ છે. 200માંથી 50 પ્રશ્ન તો લગભગ એ કાઢી નાખવા જેવા થાય. વાહે વૈદા 150, એમાંથી 30 150 આપણે કર્યા હોય તો આપણને એમાં સાચું જ લાગે, પણ 30 ખોટા પડી જાય, 30 ખોટા પડે, 10 બીજા લઈ જાય, એટલે 120માંથી 10 જાય એટલે 110 જેવું થાય. હવે લગભગ પ્રિલિમ પછી મેન્સ કદાચ એવું બને કે 5-7 હજાર છોકરાઓ પસંદ કરવાના થાય, કેટેગરી વાઇઝ આપણે લઈશું એટલે લગભગ 7-1 હજારની આસપાસ મે બી પોસિબલ. તો 110થી નીચે ધીમે ધીમે આવતા જઈએ એટલે એક્ઝેક્ટ તો ન કહેવાય કે આટલા જ અટકશે, પણ જો તમારે 100થી વધારે થતા હોય, 100થી વધારે માર્ક્સ થતા હોય પુરુષોને અને બહેનોને કદાચ 95 પ્લસ બી થતા હોય, તમારી મહેનત ખૂબ સારી છે. 2025નું વર્ષ તમને નોકરી અપાવશે, ફાઇનલ છે. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.